ફાંસી આપો ફાંસી આપો હાય રે ભાજપ હાય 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 રે ભાજપ
એક તો જે છ વર્ષની માસૂમ બાળા હતી, જેનું તેની સ્કૂલના આચાર્ય દ્વારા દુષ્કર્મની કોશિશ કરી અને ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી અને એ હત્યારાને બચાવવા માટે સર આઠ વાગે એ દીકરીની લાશ મળે છે. અત્યાચારી સરકાર, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
અમે ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપને આવેદનપત્ર આપીએ છીએ કે આ એક માસૂમ બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસથી હત્યા નિપજાવી છે, તો આવા નરાધમ આચાર્યને અ, તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે. અ, બીજી વાત કરીએ તો આ સરકારે હજુ સુધી પણ અ, પીડિત પરિવારને કોઈ પણ જાતની સહાય કે વળતરની વાત કરી નથી. તો આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આ પીડિત બાળકીના પરિવારને પચાસ લાખ સુધીની સહાય ચૂકવે અને આ આરોપીને ફાંસીની સજા આપે એવી અમારી તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો અને સમાજના આગેવાનો વતી માંગ છે.
લગાડવાની અમારી પણ વિનંતી છે. ઇલેક્શન વખતે બધા બૂથોમાં સીસીટીવી લાગતા હોય તો પ્રાથમિક શાળાઓની અંદર સીસીટીવી લાગે તો એની મા બાપ પણ જોઈ શકે ઘરે બેઠા કે ખરેખર અમારા બાળકીઓ ભણે છે કે નથી ભણતા, શિક્ષકોનું વર્તન કેવું છે, એ તમામ એકદમ ચોખ્ખું જણાઈ આવે.
ફાંસી આપો ફાંસી આપો ફાંસી આપો હાય રે ભાજપ હાય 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 રે ભાજપ.